નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ જીરામાં આપણે કાળી ચરમી માટે સારામાં સારા ફૂગનાશક વિશે. એમાં આપણે ચાર પાંચ ફૂગનાશક વિશે વાત કરીએ, તેની કિંમત વિશે અને કેટલું પ્રમાણ રાખવું જોઈએ આપણે તેના વિશે વાત કરીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ગેલેલિયો, જે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો આવે તેમાં આપણે પાઇક્રોસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા આવે છે. તેનું આપણે પંદરથી વીસ એમએલ પ્રમાણ રાખવાનું હોય છે અને તેની એક લીટરની કિંમત આપણે ત્રણ હજાર નવસોથી ચાર હજાર હોય છે, જે આપણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે કિંમતમાં ફેરફાર થતો હોય છે. આ ફૂગનાશક આપણે કાળી ચરમી આવ્યા પહેલાં જો છંટકાવ કરવામાં આવે ગેલેલિયોનો આપણે, તો ખૂબ સારામાં સારા આપણે રિઝલ્ટ મળતા હોય છે. કાળી ચરમી આવ્યા પછી થોડુંક ઓછું રિઝલ્ટ મળે. જો કાળી ચરમી આવ્યા પહેલાં આ દવાનો છંટકાવ કરો તો ખૂબ સારામાં સારા આપણે રિઝલ્ટ મળે. ત્યાર પછી આપણે વાત કરીએ ટાટા કંપનીનું એર્ગોન, તેમાં આપણે કેસોક્સિમ મિથાઇલ ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ટકા આવે છે. આ પણ એક સારામાં સારી દવા છે અને આપણે આ દવાનું આપણે પ્રમાણ પ્રતિ પંપ પંદરથી સોળ લીટરનો પંપ હોય તેમાં પ્રતિ પંપ આપણે વીસ એમએલ જેવું પ્રમાણ રાખવાનું હોય છે. આની કિંમત આપણે બસો પચાસ એમએલની બોટલ હોય એની કિંમત આપણે નવસો રૂપિયા જેવી છે. ત્યાર પછી આપણે ઇન્સેક્ટિસાઇડ કંપનીનું ફોર્સ ઇલેવન આવે, તેમાં આપણે ટ્રાઇકોઝોલ પિચોતેર ટકા ડબલ્યુ ફોર્મમાં આવે છે. આ દવા એક સસ્તી અને સારામાં સારી દવા છે. આપણે જો આપણે આ દવાનો ઉપયોગ કરવો હોય તો આમાં આમ આપણે આરે મેન્કોજેબ પિચોતેર ટકા ડબલ્યુપીજી આવે, આપણે એમ પિસ્તાલીસ કરીને જે આવે છે, આ બંને આપણે આરે મિક્સ કરી પંપમાં અને છંટકાવ કરવામાં આવે, જ્યારે ઠાર ઝાકળનું પ્રમાણ હોય ત્યારે આ દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણે સારામાં સારા રિઝલ્ટ મળતા હોય. કાળી ચરમી આવ્યા પહેલાં જ્યારે ઠાર ઝાકળનું પ્રમાણ હોય ત્યારે આ દવાનો છંટકાવ કરો તો સારામાં સારા રિઝલ્ટ મળે. આપણે આ દવાની કિંમત આપણે ટ્રાઇકોઝોલ પિચોતેર ટકાની એકસો વીસ ગ્રામની એકસો વીસ ગ્રામમાંથી દસ પંપ થાય અને તેની કિંમત એકસો સિત્તેર રૂપિયા જેવી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ ટાટાનું સાર્થક, તેમાં આપણે કેસોક્સિમ મિથાઇલ પંદર ટકા આવે પ્લસ ક્લોરોથાલોનિલ છપ્પન ટકા આવે છે. આ પણ એક સારામાં સારું ફૂગનાશક છે અને આપણે એક કિલોની કિંમત સત્તરસો રૂપિયા જેવી છે અને એક કિલોમાંથી પચીસથી ત્રીસ પંપ થાય છે. ત્યાર પછી આપણે કોરોમંડલ કંપનીનું જટાયુ, તેમાં આપણે ક્લોરોથાઇલોનિલ પિચોતેર ટકા ડબલ્યુ ફોર્મમાં આવે છે અને એક કિલોમાંથી પચીસથી ત્રીસ પંપ થાય છે અને આની એક કિલોની કિંમત નવસો રૂપિયા જેવી હોય છે. આ જે જટાયુ આવે આનો છંટકાવ કરવાથી આપણે જીરું ઝડપથી વરી જાય છે. એટલે જો જીરું પાક ઉપર હોય સાવ તો જ આ દવાનો છંટકાવ કરવો.
જો તમે વહેલો છંટકાવ કરો આ દવાનો તો જીરું જીરું ઝડપથી વરી જાય છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.